નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. DJ અને પીટની તથા યા હુસૈનના નારા સાથે શાંતિ, ભાઈચારા, કોમી એખલાસ સાથે તાજિયાઓનું વડોદરાના સરસિયા તળાવમાં વિસર્જન કરાયું. વડોદરા શહેરમાં મોડી રાતે તાજિયા ઠંડા કરવા એટલે કે વિસર્જન કરવા માટે જુલુસ નીકળ્યા હતા. ઇમામ હુસૈનની યાદમાં પાંચ દિવસ તાજિયા બેસાડી ઇમામ હુસૈનની યાદમાં નિયાઝનું આયોજન કરવામાં આવે છે, સાથે જ કુરાન શરીફનું પઠન પણ કરવામાં આવતું હોય છે. જે બાદ દસમા ચાંદ નિમિત્તે તાજિયા ઠંડા કરવા જાય છે. ત્યારે ગત રાત્રિ સમયે DJ અને પીટની સાથે યા હુસૈનના નારા સાથે શાંતિ, ભાઈચારા અને કોમી એખલાસ સાથે સરસિયા તળાવ ખાતે તાજિયા વિસર્જન કરવામાં આવ્યા હતા. નાગરવાડા ખાતેથી શહેરના મોટા ભાગના તાજિયાના જુલુસ નીકળે છે, ત્યારે વિસ્તારમાં સ્થાનિક યુવાઓ દ્વારા પાણી શરબત પીવડાવવા પુણ્યનું કામ કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો આ જુલુસમાં જોડાય છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
એક મિનિટ.
નાગરવાડામાં અમે પેદા થયા ત્યારથી આ તહેવાર ઉજવાઈ રહ્યા છે અને એમાં હિન્દુ મુસ્લિમ બધા ભેગા જ બહુ બહુ ભાઈચારાથી આ તહેવાર ઉજવે છે અને ઘણી સરસ રીતે ઉજવે છે અને બધી વ્યવસ્થા બી પોલીસને બી અમે સારો સહકાર આપીએ છીએ, પબ્લિક પણ સારો સહકાર આપે છે. બસ આ તહેવાર કાયમ માટે ભાઈચારાથી ઉજવાય એવી અમારી શુભકામના છે.
શું નામ તમારું?
સાજિદ ધાણીવાળા.
अस्सलाम वालेकुम बारोड़ा के आवाम को। ये मुहर्रम का पवित्र त्यौहार है हमारा, बहुत शांति से होता है। ये नागरवाड़ा विस्तार है, यहाँ से नवाबपाड़ा, मच्छी पीठ, उसके बाद तांदलजा है, ये जितनी भी प्रजा है हमारे यहाँ से निकलती है। आराम से बहुत अच्छी फैसिलिटी है, पुलिस का बहुत सहयोग है हमारे को और इस साल के मुहर्रम हमारे हर साल से बेहतर लग रहे हैं और आते हर साल ऐसे ही इंशाअल्लाह मुहर्रम होते रहेंगे।
કેટલા વર્ષોથી આ તાજિયા નીકળે છે?
हमारा तो વર્ષોથી, અમારું નાનપણ જતું રહ્યું અહીંયા.
પેદા થયા ત્યારથી.
हम हम पैदा हुए उसके पहले से मुहर्रम पवित्र हमारा त्यौहार यहाँ से चलता आ रहा है और हम तो बचपन से देखते हुए आ रहे हैं ये सब त्यौहार को।